INS Surat એ ભારતીય નૌકાદળના વિશાખાપટ્ટનમ ક્લાસ સ્ટેલ્થ ગાઇડેડ મિસાઇલ ડિસ્ટ્રોયરનું ચોથું જહાજ છે. આ જહાજ પ્રોજેક્ટ પંદર હેઠળ બનેલા ડિસ્ટ્રોયરની શ્રેણીનું છેલ્લું છે. શરૂઆતમાં આ જહાજનું નામ બંદર શહેર પોરબંદર પરથી રાખવામાં આવશે તેવું અનુમાન કરવામાં આવ્યું હતું, પરંતુ પાછળથી તેનું નામ બદલીને સુરત શહેરના નામ પરથી INS સુરત રાખવામાં આવ્યું હતું. આ જહાજને ભારતીય નૌકાદળનું પ્રથમ કૃત્રિમ બુદ્ધિ સક્ષમ યુદ્ધ જહાજ હોવાનું ગૌરવ પ્રાપ્ત છે. જો કે હાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે સંભવિત યુદ્ધની તણાવભરી સ્થિતિના માહોલમાં લોકોને ભારતની તાકાત બતાવવા માટે દરિયાઈ લડાકુ જહાજ INS સુરત સુરતના અદાણી પોર્ટ પર આવી પહોંચ્યું છે. રાજ્યસભાના સાંસદ ગોવિંદ ધોળકિયા અને સુરત કલેક્ટર દ્વારા આઈએનએસ સુરતનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રીએ લોકાર્પણ કર્યા બાદ પ્રથમ વખત INS સુરત જહાજ Gujarat માં આવ્યું છે, ત્યારે દરિયાઈ લડાકુ જહાજ સુરતમાં બે દિવસ હજીરાના અદાણી પોર્ટ પર રહેશે. ત્યારે આ દરિયાઈ લડાકુ જહાજ સુરતમાં બે દિવસ હજીરાના અદાણી પોર્ટ પર રહેશે. બે દિવસ દરમિયાન પોલીસ ઓફિસર્સ, એનસીસી સ્ટુડન્ટ ઉપરાંત અન્ય અધિકારીઓ સહિત લોકો આ જહાજને અંદરથી જોઈ શકશે. એટલું જ નહીં, ભારતીય નૌકાદળના અધિકારીઓ INS સુરત કેવી રીતે કામ કરે છે તે અંગે લોકોને વિસ્તૃત માહિતી પણ આપશે.